બનાસકાંઠાના દાંતીવાડામાં પોલીસ કર્મીઓ પર ગંભીર આરોપો લાગ્યા છે. પોલીસ દ્વારા ડ્રેસ વિના અને ચલણ કે મેમો આપ્યા વગર વાહન ચાલકો પાસેથી પૈસા પડાવવામાં આવતા હોવાનો આક્ષેપ થયો છે. આ મામલે જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે.
તમે સ્ટાફમાં છો કે નહીં એટલે નામ તો બોલો.
ખબર પ્રવીણભાઈ
પ્રવીણભાઈ, પૂરું નામ પ્રવીણભાઈ એમ એવું છે. બક્કલ નંબર સાહેબ બોલો.
સાહેબ, બક્કલ નંબર
પણ સાહેબ મારે મોડું થાય, મારે ધંધે જવું. તમે બુક હાજર રાખો, બુક.
થોડી શાંતિ રાખ ને ભાઈ, મગજ ગરમ મત કર.
જેટલી કરવી કરી નાખ, જેટલું તને છૂટ છે, જેટલી પોલીસને સસ્પેન્ડ કરાવી એટલી કરી નાખ, બરાબર ભાઈ?
તું ઘરનો છે એટલે જવા દઈએ, બરાબર?
સાહેબ શું એવું
જો પોલીસ બધી અહીંયા નોકરી નહીં કરે તો તમે કરો અહીંયા, બરાબર?
તારે લાઈવ વિડીયો કરવું હોય તો છૂટ છે અને બધે છૂટ છે.
લાઈવ વિડીયો ચાલુ કરી દે હવે, હવે લાઈવ ચાલુ કરી દે.
ના, મોબાઈલ બધું જપ્ત કરી દઈશ. તું શું સમજે તારી જાતને?
મોબાઈલ
હા, શું સમજે તું તારી જાતને?
ભલે ભલે મીડિયા વાળા, ભલે ભલે હવે મીડિયા વાળા મીડિયા વાળા છે ભાઈ, ભલે ભલે ઉભો રે ભાઈ યાર.
હા, શું સમજે તું તારી જાતને?
ચપ્પલ કાઢી દીધા, મને મારવાની કોશિશ કરેલ છે અને મને બાતમી અમારે પકડવા માટે બ્લેક કાચ રાખવામાં આવે છે.
આ જુઓ,
અને બ્લેક કાચ પોલીસ વાળા માટે એમ એના માટે રાખવામાં આવે કે કોઈ બી આરોપીને પકડવા જવું હોય તો.
આવવાનું તો અમે હોમેથી કઢાવા તૈયાર છીએ
હા, આ જુઓ, આ સ્ટાફની ગાડી છે ને તો આ જવા દેવામાં આવશે બ્લેક. પણ નંબર પ્લેટ વગર સાહેબ આપતા જ નહીં ગાડી જ.
સાહેબ. આ જ ગાડી કોઈ ગાડી પાર્સિંગ.
બધું જ છે સાહેબ, તમે ઓકે નીકળો.
હવે આ સાહેબ હવે જુઓ, જવા દીધી જેન ડ્રેસમાં છે સાહેબ.
નહીં, તારે નંબર પ્લેટ છે શું? ગાડી બસો કિલોમીટર તારી પાર્સિંગ થવાની વાત છે તો
પાર્સિંગ શોરૂમમાં તો પાર્સિંગ વગર નથી આપતા.
પાર્કિંગ વગર તો નહીં
પાર્સિંગ તો નંબર પ્લેટ આવે તો લાગે ને.
એ તો પાર્સિંગ વગર આપતા જ નથી નંબર.
બન્યો. હવે મારે પણ નંબર પ્લેટ નથી તો મેમો નહીં બને, ખાલી બ્લેક. હા, એ તો જલ્દી સાહેબ, નંબર પ્લેટનો મેમો નથી બન્યો એટલે મારે પણ નહીં બને નંબર પ્લેટનો. હા, એમના મારે છે, મારે પણ છે.
પાછળ નંબર પ્લેટ છે,
ના તમારાથી મારે કંઈ લેવા દેવા એમ નથી, મારે સાહેબથી લેવા દેવા
આ લોકલ
એમ નથી, તમારાથી કોઈ પ્રોબ્લેમ. મારે સાહેબ મારે નંબર પ્લેટ કઈ પડી ખબર હે? આ રાજકોટ ઓળો રહ્યો ને, ગાડી ઓળા નોખી હતી રાતના, નર્સરીથી આવતા પોથાવાડાથી ફતેપુરા જતો તો પડી ગઈ ફતેપુરાનો. હા, મારે તમારાથી કોઈ વિરુદ્ધ નથી. મારે તો સાહેબ એ નંબર પ્લેટ વગર બધાને જવા દે, મને જવા દે. હા, બીજું કંઈ નહીં. બનાવી દો સાહેબ. નામ બોલું સાહેબ? ચૌધરી જગદીશભાઈ ગોવિંદભાઈ, ગામ ફતેપુરા. ચૌધરી જગદીશભાઈ ગોવિંદભાઈ, ગામ ફતેપુરા. હમ હા, મારે ખાલી બ્લેક કાચનો મેમો બનશે અને પીયુસી નથી. સાહેબને પણ પીયુસી નહીં હોય એમ પરિવહનમાં ચેક કરી લીધું છે અને એમને બ્લેક કાચનો મેમો બનશે. નંબર પ્લેટનો કોઈ મેમો બનતો નથી. નંબર પ્લેટ ના હોય તો ચાલે, ખાલી બ્લેક કાચ અને વીમો પીયુસી રાખવું જરૂરી છે.
ભાઈ જલ્દી કરાવજો પ્રવીણભાઈ, મારે થોડું મોડું થાય, થોડું જલ્દી બોલાવજો, નકર તમારા પાસે હોય તો બનાવી દો, નકર તમારે રાખવી જરૂરી છે સાહેબ. એવી કોઈ વેટ અમારે કરવાનો ટાઈમ ના હોય, ખબર પડી સાહેબ? એવા ચાર ચાર કલાક તમારે બુક લઈને આવે ને,
તમને વિડીયો ઉતારવાનો ટાઈમ છે તો પછી.
વિડીયો મારે ઉતારીને.
દાંતીવાડા તાલુકાના ભાકોદર ગામ નજીક આવેલા ખેતલા બાપજી મંદિર પાસે પોલીસ કર્મીઓ દ્વારા વાહન ચાલકો પાસેથી મેમો અને દંડના નામે પૈસા ઉઘરાવવામાં આવતા હોવાની રાવ ઉઠવા પામી છે. આ અંગે ફતેપુરાના રહેવાસી જગદીશભાઈ ગોવિંદભાઈ ચૌધરીએ જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત કરી કડક કાર્યવાહીની માંગ કરી છે. ત્રીસ ઓગસ્ટના રોજ જગદીશભાઈ પોતાની કાર લઈને ભાકોદર રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન ડ્રેસ વગર ઉભેલા પોલીસ કર્મીઓએ તેમની ગાડી રોકી હતી. જગદીશભાઈના જણાવ્યા અનુસાર પોલીસ કર્મીઓએ ગાડીના કાળા કાચને લઈને પૈસાની માંગણી કરી હતી. જ્યારે જગદીશભાઈએ મેમો કે દંડનું ચલણ માંગ્યું ત્યારે પોલીસ કર્મીઓએ તેમની પાસે ચલણ ન હોવાનું જણાવ્યું અને સત્તાનો દુરુપયોગ કરી પૈસા પડાવ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. જોકે આ મામલે દાંતીવાડા પોલીસે પણ ઘટનાના દિવસે જ કાર ચાલક અને અન્ય એક ઈસમ વિરુદ્ધ સરકારી કામમાં અવરોધ અને પોલીસને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ ફરિયાદ નોંધી હતી. હાલ આ મામલે બંને પક્ષે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે. સાચી હકીકત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. આ ઘટનાને કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી છે.
દાંતીવાડા પોલીસ સ્ટેશનની ભાકોદર ચેકપોસ્ટે ત્રીસ તારીખના રોજ અમુક મિત્રો દ્વારા બિન ડ્રેસ અને બિન ચલણ બુક વગર જે કાર્યવાહી થઈ રહી હતી તેના વિરુદ્ધ અમે આજે એસપી ઓફિસમાં સત્ય હકીકતના સબૂત સાથે ફરિયાદ કરેલ છે. તેની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થાય એવી અમારી માંગ છે.